સાબરમતી મધ્યસ્થ જેલમાં બંદી ભાઈઓ માટે વ્યસન મુક્તિ બાબતે જાગૃતિ લાવતો નાટ્ય કાર્યક્રમ યોજાયો. વિવિધ વ્યસનોના શારીરિક, સામાજિક નુકસાન દર્શાવતા નાટકો દ્વારા બંદીઓમાં સુધારાની ભાવના જગાવવામાં આવી. જેલમાં શિક્ષણ ક્ષેત્રે પણ નોંધપાત્ર પ્રયાસો થઈ રહ્યા છે. ગુજરાતની તમામ જેલોમાં દર વર્ષે ધોરણ 10 અને 12ની પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે 16% અને આ વર્ષે 68% પરિણામ સાથે 150 જેટલા બંદીઓએ પરીક્ષા આપી. સાથે સાથે કેદીઓને નવી કળાઓ, રોજગારલક્ષી પ્રવૃત્તિઓ પણ શીખવવામાં આવે છે, જેથી સજા પૂરી થયા બાદ તેઓ સામાન્ય જીવનમાં સ્વાભિમાનપૂર્વક જીવવા માટે તૈયાર થઈ શકે.
દૂષણ છે વ્યસન મુક્તિ, એ બાબતમાં આ વિષય ઉપર એક નાટક યોજવામાં આવેલું છે. આ નાટકમાં લગભગ 15થી 20 જેટલા બંદીવાન ભાઈઓ ભાગ લીધેલા છે. એ 15 દિવસથી એ લોકોએ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સહયોગથી એ નાટક બજાવવામાં આવેલું છે. છેલ્લા 15 દિવસથી એ લોકો તૈયાર કરતા હતા. અનેક સમાજના જે દૂષણો છે એને બતાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે દારૂનો વ્યસન, ડ્રગ્સનું વ્યસન અને બાકી જે એના અસર એમના પરિવાર ઉપર.